સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય લીરબાઈમાં, જય દ્વારકાધીશ, જય માતાજી, ગુડ મોર્નિંગ, જય લીરબાઈમાં. આ જો બધા બકડકુમ હા બરિયા બધા ખડકાઈ ગયા. ખડકાવાનું એક મસ્ત મજાનું કારણ છે. નવા ખિસકોલા ત્રણ નવા મહેમાન આવ્યા, આપણા નવા ફેમિલી મેમ્બર ની માં. આપણે આ સબસ્ટેશન હોય પાવરનું કનેક્શન, એમાં મારો બનાવ્યો હતો, તે શોર્ટ થઈને મરે ગઈ ને ત્રણ નાના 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 બસ્સા હે ખિસકોલીના. તો ત્રણ ચાર દિવસ અંતર રાડ્યું નાખે તો કામકાજ કરવા જઈએ, ગમે પાસે કુંડો હોય તો ખબર પડે કે બોલે તો આપણી થાય નીચે પડ્યું હોય. હંમેશા ખબર અટાણે સિઝન હોય બચ્ચાની, હતી હેઠા પડ્યા હોય તો આપણે બહુ હરખા કરીને મૂકીએ ને તો બચ્ચા બોલે તો એમાં આવે ને ઉપાડી જાય. ત્રણ દિવસ વાટ જોઈએ પણ સેજ નહીં. પછી જોયું તો એમાં મરે ગલ ચડી. તો અમે એવી બસાની નાની ખીહીથી પીવરાવતી હતી.
હાય જય શ્રી કૃષ્ણ.
જો આમાં બચ્ચા છે, આ ખોખું છે, આ ખોખાની ચીંડાતા ઉતા માલ માલ સામાનનું આવ્યું હતું ને ઉપરથી કટિંગ જ છે.
આમાં મસા હે. આ મશીન છે.
તે એના અંદર ગોદડું પાથરે અને આ રીતના મારો બનાવી દીધો. અને જે મારામાં અંદર બેઠા મસ્ત મજાના તમે જોયો હગો જારિયા. તો આપણે દૂધ પીવા બહાર કાઢીએ. દૂધ છે અને અહીં તમે પુશ કરીએ ને ભરાઈ ગયું દૂધનું. ઢોળીએ
હા,
પછી આપણે
બોલ.
ખિસકોલી છે
આયો આયો.
જોતા એટલા ભૂખ્યા છે. છોકરાને અજુગતું લાગે તે જોવા જઈ દૂધ પીએ. મીત ઈ કરમાં દીકા.
આયો.
આ એક, આ બીજો, અને આજે ત્રીજો આમ અંદર ગોતવું જોઈએ. આ રહ્યો. ચાલો છે. જા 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 જરાક પેટમાં પડી તો ખિસકા ઝટ ઝટ જોઈએ બધું.
ખિસકોલી હે. ઓય મમ્મી, મમ્મી, ખિસકોલી હે.
એની માં જેવું તો આપણી નો દે હગીએ. હા જો
મમ્મી, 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 બુ આ બુ બુ.
હા પેટમાં કેટલું ફાઇન મસ્તીનું પીવા માંડે છે.
જાતો ને.
હજી નાના હે જો, આખું નથી ખુલ્યું. હેઠું એક તો પડે ગયું તો નીકળી કીડી સડે ગઈ હતી, બધી કાઢ્યું સાફ કર્યું. પછી આ સાંજ સુધી તો ન્યા રાખ્યું થાંભલાને હીરે. પછી એને માં ન આવે પછી લઈ લીધા. આણી ઝીણા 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 કંઈક અલગ જ પ્રકારના જીવડા આવતા કઈ સમજ્યા, વીણાને સાફ કર્યા.
હા.
પછી આવું અમને આવડ્યું એવું મકાન બનાવી દીધું. અટાણે એક દૂધ પીવડાવે ને શીકલામણી બધાને વડલે મૂક્યું. શીકલા તો ઓલરેડી ત્યાં ટીંગાડે આવ્યા. ને હાંજી પાછા વરે આ સ્ટોર રૂમ છે, એમાં
મમ્મી, આ ગો.
ખોખું ટીંગાડે દઈએ. ખવડાવતા ને પીવડાવતા ને તો ન આવડે, બે ત્રણ દી ને ભૂખ્યા આવતા હતી. જે એ રીતના ચટ ખાવું હજ.
મમ્મી, નામ રાખું કા?
હા, એ ભૂખલું હે, જેટલી ફેર આપો એટલી ફેર પીધા જ કરે.
આબુ છો છો.
મીત જેવું તારે જેવું છે ને.
આ આ જીવ હે, આ જીવ હે, પછી આ જીવ હે, ઈ જીવ હે મારું.
રાત્રિની છે
એક જ મમ્મીનો હાથ પકડી લીધો તમારો અંગ્રેજ. આ બોલી ગુ.
એ કોઈ નહીં પોલે જાય.
આનો કેમ છે?
મારું ઘણું છે. ન્યૂ મેમ્બર ત્રણ છે. આ રીતના કપડાથી ગોળ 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 મીંટોણે જેવું ગોળ ગોળ કરે મારું. ને હુરા દીધા ત્રણેય જો મસ્તીના હુવે ગા. એની પછી આ ખોખું રાખ્યું. ખોખામાં એક અંદર જાય ગોદડું પૈતરું.
આમાં હે.
પછી આની આમાં આ રીતના જાય, મારા જેવું થઈ જાય. અચ્છા, ગાવલડી બાંધી વાછરડી અને હમણાં તડકો લૂ બહુ છે, પંખે નતરે હતા ભાઈ એની પંખીડા પોપટિયા. એણી આ જો વડલે મસ્ત મજાનો સાયો છે. હવે મોટા મોટા ઝાડ છે, સાયો મસ્ત છે. આ એની ટીંગાડા અને આ વાયર છે ને આમાં આની ટીંગાડા ખીલખોડાની. આ ખિસકોલા, હા પોપટ ને આ ગાય છે. આ સબસ્ટેશન છે ને એમાં માળો બનાવ્યો હતો.
અહીં ઉપરની જગ્યાએ હે ને વાહ ઓલી શોર્ટ થઈને મરે ગઈ. આ નીચે એક પડ્યું હતું અને બીજો તો પછી મારો ઉપર ચડે ખુરશી ઉપર ઓલું રાખે ને વાહડેથી કૂકો માર્યો તો મારો હેઠો કાઢ્યો તો એમાંથી નીકળે પડ્યા. પછી બધા એની સેવા કરીએ. એની માં જીવતા આપણે ન ખવડાવે પીવડાવે હગીએ, પણ જીવતા જીવની ભૂખાઈ ન રાખે હગીએ. દૂધને આંતીને ખવડાવે પીવડાવીએ, બસે જાય તો સારું થાય, સેવા કરીએ. જય માતાજી.